સોમનાથ મંદિર સમીપમાં શૌર્યગાથા શેત્રુંજય પર નિર્મિત ગુજરાતી ફિલ્મ કસુંબોનું ટાઇટલ સોંગ સોમનાથની પાવન ભૂમિ ખાતે રિલીઝ કરાયું, કે જેનું મોટા ભાગનું શૂટિંગ ahmedabad ખાતે જ કરાયું છે. ધર્મ, કર્મ અને ગોહિલવાડા અને પાલીતાણા શેત્રુંજય તીર્થ રક્ષા પર આ ફિલ્મ બની છે. આ ફિલ્મમાં હીરો તરીકે રોનક કામદાર અને શ્રદ્ધા ડાંગર સહિતનો અભિનય છે અને વિજયગીરી ફિલ્મની સમગ્ર ટીમ સહિત કલાકારો સોમનાથમાં ઉપસ્થિત રહ્યા હતા. સોમનાથમાં આ ફિલ્મના ટાઇટલ સોંગ હા કસુંબો ગીત રિલીઝ કરાયું છે. શૌર્ય રસ ધરાવતા સોંગ કીર્તિ સાગઠિયાના અવાજમાં ગવાયું છે. વિજયગીરી ફિલ્મના સૌથી વધુ કલાકારોનો કાફલો સોમનાથ પહોંચ્યો હતો. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ઐતિહાસિક ગુજરાતી ફિલ્મ કસુંબોમાં ગુજરાતી ધરોહર અને સંસ્કૃતિને બચાવવા અલાઉદ્દીન ખિલજી સામે દાદુજી બારોટ માંડેલા ઐતિહાસિક યુદ્ધની વાર્તાને વર્ણવવામાં આવી છે.
છે મોનલ ગજ્જર. સો કસુંબોમાં મારું કિરદાર રોશનનું છે, જે અલાઉદ્દીન ખિલજીની ભાણી છે, જે એના મામા સાથે રહે છે. એ એના પરિવારમાં એના પરિવારથી કેટલી અલગ છે, એની વિચારશ્રેણી શું છે, છતાં એ મુસ્લિમ ફેમિલીમાં મોટી થઈ છે, તેમ છતાં એ એ પોતાની જાતને ચેન્જ થતા કેવી રીતે જોવે છે, એ મારું કેરેક્ટર છે. કસુંબો વિશે એટલું કહીશ કે તમે હિન્દુ છો, તમે દાદાને, સોમનાથ દાદાને માનો છો, તમે જે પણ ભગવાનને માનો છો, તો આ ધર્મને સાચવવા માટે કેટલા લોકોએ ભૂતકાળમાં બલિદાન આપ્યા છે એ આપણા સમાજને જાણવાની બહુ જરૂર છે. આપણી આવનારી પેઢીને કે આપણો ધર્મ શું છે અને આપણે કેમ ભગવાનને પૂજીએ છીએ અને ભગવાન આપણા માટે શું છે અને શું હોવા જોઈએ એ શીખવાડશે કસુંબો. જો નિજી જીવન, ડેફિનેટલી હું હિન્દુ પરિવારમાં મોટી થઈ છું તો રીલ લાઈફ અને રિયલ લાઈફમાં ડિફરન્સ હોય, તો એક કેરેક્ટર ગ્રાફ ઉપર અમે કામ કરતા હોઈએ કે એક મુસ્લિમ છોકરી છે તો એ કેવી રીતે વાત કરશે, રોયલ ફેમિલીમાંથી હોય તો કેવી રીતે વાત કરશે, બેસશે ઉઠશે તો એના તૌર તરીકા, એ એ બધી વસ્તુઓ ઉપર ઘણું બધું કામકાજ કરવામાં આવ્યું હોય પહેલાં. કેમ કે ઓફકોર્સ આપણે આપણે જે પરિવારમાંથી આવીએ છીએ, આપણે રોયલ ફેમિલીમાંથી નથી આવતા, બટ જ્યારે આપણે એવો કિરદાર પ્લે કરતા હોય તો એની પાછળ ઘણી બધી મહેનત જાય છે.
એકચ્યુઅલી આ વાર્તા આપણા જ ઇતિહાસની છે, આપણી પોતાની વાર્તા છે કે જે આટલા બધા વીર શૂરવીરો બની ગયા આપણે ત્યાં, તો એમની ચર્ચા આપણા જેમ કે સમજો સ્કૂલ કોલેજોમાં ઇતિહાસમાં આપણને ભણાવતા નથી, જે આપણો પોતાનો ગુજરાતનો ઇતિહાસ છે. તો અમને એવી ઈચ્છા હતી કે આપણી વાર્તા બહાર આવે, જેમ કે વીર હમીરજી રહી ગયા એવા ઘણા શૂરવીરો છે, એમ જ દાદુ બારોટ જે હતા પાલીતાણા પંથકમાં જે રહેતા અને જેમણે શેત્રુંજયની રક્ષા કરી અને શેત્રુંજય પરના મંદિરો એમણે પડવા ના દીધા, જે એકાવન લોકોએ બલિદાન આપ્યા. તો આ વાર્તા અમને થયું કે સો ટકા દુનિયા સુધી પહોંચાડવા જેવી છે, જે ગુજરાતી શૌર્યની વાત છે. અમે લોકોએ લગભગ દોઢ હજાર લોકોની ટીમ ઓવરઓલ હતી અને બધું શૂટિંગ અમે લોકોએ ahmedabadમાં કર્યું. લગભગ સોળ એકર જમીનમાં અમે લોકોએ આ ફિલ્મોના સેટ બનાવ્યા અને એ સેટ ઉપર અમે લોકોએ શૂટિંગ. એ જ કે આપણા ધર્મ પ્રત્યેનો પ્રેમ, આપણી જે આપણું કર્તવ્ય છે આપણા ધર્મ માટે, કે જેના માટે લોકો અગાઉ બલિદાનો આપી ગયા છે, પોતાના જીવ મૂકી ગયા છે, તો આજે એ ધર્મની રક્ષા કરવી અને એ ધર્મને આપણે અમર રાખવો એ આપણા માથે છે. હવે આપણા જે પૂર્વજો જે કરી ગયા છે એ પછી તો I think આ મેસેજ સૌથી વધારે અમના અમારા યુવાનોને આપવો.
અને હું અને મારી આખી કસુંબોની ટીમ આજે અમે સોમનાથના દર્શને આવ્યા છીએ અને દર્શન કર્યા બાદ સૌ પ્રથમ આ પાવન ધરતી પર અમે અમારું ટાઇટલ સોંગ રિલીઝ કર્યું છે, જે હજુ સુધી બીજે ક્યાંય રિલીઝ નથી થયું, અને અમે આજથી અહીંયા પ્રમોશન સ્ટાર્ટ કર્યા છે. હું એ છે કે આપણો આ ગુજરાતની ધરતી પર ઇતિહાસ ઘણો લાંબો અને ઘણો મોટો છે, બધાને ખબર છે. તો સૌરાષ્ટ્રની ઇવન સૌરાષ્ટ્રની ધરતી પર ઘણો બધો ઇતિહાસ છે, પણ ઘણીવાર એવું હોય ને કે પાનામાં છુપાઈ ગયેલો હોય, બધા લોકો સુધી ના પહોંચ્યો હોય. તો અમારી ઈચ્છા એ છે કે આપણે ગુજરાતી આ ફિલ્મ દ્વારા આપણે આ ઇતિહાસને લોકો સુધી પહોંચાડીએ અને આપણા બાળકો બી મોટા થઈને આ વસ્તુ યાદ રાખે કે એવી એક ફિલ્મ આવી હતી જેણે આ ઇતિહાસ બતાવ્યો હતો અને ઘરે ઘર સુધી આ વાત પહોંચી હતી. તો આ એક વસ્તુ એવી છે કે જે આપણી ગુજરાતી સિનેમામાં નવી અમે લઈને આવી રહ્યા છીએ. આમાં સનાતન ધર્મની વાત છે અને ખાસ કરીને એવો ધર્મ કે જ્યાં પ્રેમથી લઈ અને હોય ને કે આપણું કર્મ, માણસ પોતાના કર્મથી ઓળખાય છે, રાઈટ? તો ધર્મ અને કર્મની વાત છે આ ફિલ્મમાં. દાદાને તો એ જ પ્રાર્થના છે, દાદાએ ઘણું બધાને આપ્યું જ છે અને અમને જે આપ્યું છે હાથ પગ બુદ્ધિ આપણને બધાને, એનાથી અમે એક સારું કામ કર્યું છે અને હવે આ ખાલી લોકો સુધી પહોંચે એના માટે દાદાના આશીર્વાદ કરતા પણ તમારા લોકોનો વધારો સપોર્ટ છે, કારણ કે દાદા તો હંમેશા આપણી જોડે હોય છે, આપણે ફિલ્મ હોય કે કોઈ.